ફક્ત નિમિત્ત માત્ર છું, પણ આ પદના ખરા હકદાર જો કોઈ હોય તો એ ભારતીય જનતા પાર્ટીના નામી અનામી કાર્યકર્તા ભાઈઓ બહેનો છે. આ પદ હું એમને ડેડિકેટ કરું છું કે જામનગરની ટીમ એટલી મજબૂત છે, એટલી મક્કમ છે કે અમારા જેવી યંગ જનરેશનને પીઠબળ આપી અને સતત એક પછી એક ચૂંટણીમાં ઘડતરનું કામ કરતા આવ્યા છે. અનેક એવા કાર્યકર્તા છે જે ચૂંટણી સમયે જ કદાચ સાથે હોય, પછી એમના રૂટીનમાં વ્યસ્ત થઈ જાય, પણ આ સ્ટેજ, આ મંચ એમને ડેડિકેટ કરું છું. સાથે શિક્ષણની વાત આવે ત્યારે વસુબેને અને એમના ડોટર છે આવાબેન, એ પણ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. એટલે હું ઓન the way હતી ગાંધીનગર ત્યારે સાંજે એમનો મને ફોન આવ્યો, મને કે બેન એડવાન્સમાં અભિનંદન. મેં કીધું હજી નામ ડિક્લેર નથી થયું. મને કે માતાજી તમારી સાથે છે, પણ એક અંદરથી હું માતાજીને પ્રાર્થના કરું છું કે તમને શિક્ષણ ખાતું મળે. એટલે ક્યાંક ટેલિપથી હશે એમની. બીજે દિવસે મેં પહેલો ફોન એમને કર્યો, બેન તમારું લાગણી એ ક્યાંક સાંભળી હશે પ્રભુએ, અને એટલે શિક્ષણનું ઉત્તરદાયિત્વ મારા શિરે આવ્યું છે. આ ક્ષેત્ર ખૂબ વિશાળ ક્ષેત્ર છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી હોય તેમજ વિકસિત ભારતની આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીની જે સંકલ્પના અને પરિકલ્પના છે.